છોકરા કોલેજ ગયા બહાર ના તો ખેતર બેતર મોટો મારતા જવાના, ખેતરમાં જઈને આ બાજુ લાગી આવી જશે. ખેતરની પટાવતા
અને આપણે આજ તો હોસ્ટેલમાં ઘણા દાડે ઘેર આવ્યા ને.
હોવે.
હોસ્ટેલમાં કોલેજમાં, કોલેજમાં ઘેર, હોસ્ટેલ સાઈડ જઈએ. હોસ્ટેલે આપણે ઘર જેવું જ લાગે ને.
હવ, ઘેર તો ગમતું જ નહીં.
ઘેર તો બધા આમાં કાકાને યાદ જ નહીં આવતી કે એક હોસ્ટેલમાં.
ન તમે ફીનું કીધું, મને તો વીસ હજાર કીધું.
મને કીધું હોય લે, આપણે કાકાને વાત કરીએ, ભાઈ કહીએ કાકા.
કાકો તો ઘેર લાગતા નહીં.
હું બૂમ તો પાડું, કાકા ઘર વાપરેલું હતું. કાકા ધીરે મેલતા ભાઈ, આપણે કાકા જોડે જઈએ, ખેતર બાદ જતા
થાક લાગ્યું હો. પછી પછી રાતે જોવું છે તો બધું થાક લાગ્યું પછી. આ છોકરોને ભાઈ કોલેજ મેં ક્યાં આમાં ગરમ લંબો રાખતા નહીં, પણ ઘણા મોટા કર્યા ખરા, આમાં આગળ ભણી એ સારું, પણ બાપને કોઈ ચિંતા જ નહીં. કેવું વાંધો વાંધો બાપ હું લંબો રાખતા નહીં કે બાપ માં શું કરતા છે, અમે બસ શરીર સારું રહ્યા કરીને તું ત્યાં કોઈ જોવાય આવતા નહીં બધું. પણ તો બીજા છોકરા કેવા આમ હોશિયાર હોય, મારા બાપે આટલી મજૂરી કરી, મને ભણાઈ કરીને મોટા કરીને મને હોસ્ટેલમાં મેં કહ્યું, હોસ્ટેલથી એમાં હું નિહાળ નિહાળ જઉં ને હોસ્ટેલ જઉં. ના ના, તો એટલા રજા ઓટો તો ભાઈ પપ્પા બાપા બાપાને ભેગો થઈ આવું, ભેગા થવા આવતા નહીં બળી રજા લઈને. ત્યારે છોકરા કેટલા હોશિયાર હોય, વેદના સમજતા નહીં કે બાપની પરિસ્થિતિ પહેલાં જોઈ જ નહીં હોય કે મારા બાપાએ કેવું કર્યું મારા માટે, નમો હું એના હું લમણો રાખતો નહીં. તો એના વિચારો કયા વિચારોમાં ફરતા હોય યાર. આમ બાપો શું કરતા છે, લાઈવ ભેગો થઈ આવું, રજા આજે ઓટો તો મારતા ઘેર શું કરે, હવે મને ચિંતા બિંતા કોઈ કરતા નહીં, એવું કંઈક સમજાવતા આવું, પણ એવું કંઈ પડી જ નહીં. ભાઈ હું થાકી ગયો આખી ચિંતા ચિંતા કરી વરે ચિંતા ચિંતા પૂરા થઈ ગઈ. બાપની સંભાળે ના લે કે મારા બાપ શું કરતા છે, મજૂરી કરે તે પૂરું થાય ને તો નવ રકમ બોલાવું એવું એ નહીં. તો જેટલી હું મજૂરી કરી કરીને હોવાની હું એક કોઈ પપ્પા પૈસા મોકલજો એટલે હું મોકલું છોકરાને, ચાલો મારા છોકરા બીજા ભણવા ગયા ભાઈ, મોકલવા જાય. મારા મજૂરી કરી મારા તો જે જિંદગી જવાની જતી રહી, પછી એવાનું ભવિષ્ય સુધરે. હું એવાની ચિંતા ચિંતા પૂરો થઈ જાઉં તો મારા સમાચાર હાલ ચાલ ના પૂછું, સમાચાર મોકલું કે મારા કાકાને કહેજો પૈસા મોકલવા ના, આમ હ તેમ હ વાપરવા નહીં. હું અહીંથી મજૂરી કરી કરી ભેગું કરી થોડું થોડું કોકના પર માગી માગી લાવીને મોકલું તોય મારી કદર નહીં કરતા. એટલે તો ભાઈ સમાચાર કરીએ તો મારા કાકો શું કરતા એ સમાચાર મોકલે તો ભાઈ મને સંતોષ, મારો હૃદય વર કે મારા છોકરાએ સમાચાર મોકલ્યા. પણ આ તો કોઈ સમાચારે નહીં, એક કશું જ નહીં. હું કર્યું કોઈ નહીં કહે કે હો કે મરતા મરવા દે, એવું ને એવું થઈ ગયું ભાઈ. અમુક. તો અમુકના છોકરાઓ કેવા પડ્યા ભાઈ કે એવું જ ના પડે. તો એક ને એક છોકરો હોય તો આમ ચેવા સમાચાર લે, બાપા તમે એવું કરો, ખેતરમાં રહેવા દો, કામ નહીં કરવું, શાંતિ બેહો, એ તો હું ખવડાવે મજૂરી કરીને, તમારી મજૂરી બહુ થઈ જેટલી અમે ભણ્યા ગણ્યા મોટા કર્યા એ મને મહત્ત્વનું. આમાં લે છોકરો કેટલા હોશિયાર કહેવાય. અને અમારા તો લ્યો બે છોકરા ગયા તે કોઈક જરૂર હોય એટલે સમાચાર કરી દે છે, અને અમે સમાચાર કરીએ એટલે અમારું તો સમાચારનું કોઈ ગંગાર જ નહીં, કોઈ સમાચારનું મોકલી નહીં કે આમ કે તેમ ને એવું. તો ભાઈ અમે વળી ચિંતામાં અધૂરા થઈ ગયા, દીવો કરી ગઈ આમ ભણાઈ ગણી મોટા કર્યા હોય કોલેજમાં મોકલ્યા હોસ્ટેલમાં ભણવા, એટલે બસ લમડો જ વાળતા ને શું કરવાનું મારે? હે
વાહ,
લગી લમડો વાળતા શીખો છોકરા. અમે અમારા કાકો શું કરતા છે પણ હું તો બધો મોકલે તમે તો લમડો જ વાળતા હોય કે મારા કાકો શું કરતા છે હું નહીં.
હું લબડો વાળીએ આખો દાડો તો અમે ભણીએ ઈકન.
પણ રજા એક ના ભરો કે તો વાંચી લઈ લે.
હું રજા ના આલું તમને, તમારી લાયા લાયા હું પૂરો થઈ ગયો, પણ મજૂરી કરે ને કરે મારે તાર અમે એ છોકરા છોકરા કઈ મરી ગયા, આ લ્યો છોકરા તો કોઈ દાદા મારતા નહીં, આ આલુ ઘટાડે લ્યો તો કાકા લે ભાઈ કોક કોક જો તો હું લમણો શીખો. આ લોકોનો છોકરા ચેવા હોય છે કે બાપની કદર કરતા હોય કે મારા બાપ આટલો મારા માટે હું કરે ને હું નહીં. તમને તો હું કેટલી ચિંતાઓ કરી ભણાય ગણાય આમ મજૂરી કાઢી પડશે, મજૂરી કરી ભણાય મોટા તો મોકલે મોકલે. આ મારો શરીર ઢીલું નહીં રહેતું બોલો, અમુક હતું નહીં તો હું મજૂરી કરીને તમારે પૂરું પાડું. તમને એવું તો રહે કદી મેં ના પાડી હોય. હા હું કહેતા કયો
કાકા મારે વીસ હજાર રૂપિયા ફી.
મારા કાકા વીસ હજાર રૂપિયા ફી.
તારે અંગા થઈ આવી હતી, દેવડે અંગા તો આવી હતી. હે
એનું કરજો.
એ તો હું કરી દઉં છું, તો ક્યાં પાછા કરી દઉં બરોબર. હા એ કીધું હાલ તો કોઈ સીઝન હોય નહીં એમાં બરોબર, બધું વાયેલો પાક છે તો ક્યાં પાછા કરીને તમારે ભરી આલું તો બીજું શું કરું? હમણાં તો વીસ હજાર મોકલ્યા હતા,
હા તને કાકા, દસ હજાર વાની હતી ને દસ હજાર મારી હતી એ તો ફી.
હું કરું એ જ ખેતી આખું બધું કરું તાન. હવે તો ખર્ચા બધા હોટેલ બોટેલ બધા હા ના બધા જોવા ને ભણવા એ પેલું ના માગ્યું ભાઈ અમને તો આપણને શું ખબર પડે, પણ આ તો જરા હું સાહેબ થતું એ તમારે કે આટલા મોકલાવજો ને ખર્ચા પેટી હું હેડો મોકલું છોકરાને, આપણો છોકરો ભણતું હોય તો આપણે કરી આશા રાખો, બાપા તો આશા રાખો તાર.
હોવે.
હેડો ચિંતા કરશો નહીં તો હું તો ઠીક આખા બધા કરું હું અને તો ઊભું કરું હેડો ગમે જગ્યાએ હો, ચિંતા કરતા નહીં બધા, એટલે હું બેઠો ચિંતા નહીં કરવાની કીધું.
હા, અમે ઘેર જઈએ. હા.
ના ઘેર આવજો તમે.
હા ઘેર તો બેટા હો, હાર જો હું આવું છું તો ખેતરમાં હરખું કમે કઈ જોડો.
ઘેર બેજો મારો ટાઈમ બા. મારે હમણાં તું હમણાં હાલ હોત કે પાછો તો આવું હું. લ્યો તો કોઈ કહી દીધું કે બાપા વીસ હજાર રૂપિયા આવી ગયો. ગરમ હું હમણાં મારે બાર મહિને હમણાં પા વીસ હજાર લેવા આવ્યા. મારે તો મજૂર કરીને બધું મોકલવાનું. અને હું તો ચો પડી મારા બાપ શું કરશે તો એલો આવ્યો હોત ના તો હજુ પોની વરે ને તો ના હસું કરીને ઘેર જવા દે. ચોકી પેલા છોકરા વિચારે તો પાછી ઘેર ફી કરવાની. એનાથી તો ક્યાં પાછા કઈ લાવવું ત્યાં પછી વેલો પાકી જાય પછી પાછા હાલ દે. હવે પકવી મારે બીજાને આપવાનું. હું તો એવો ઊભો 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 મારે તો મજૂર કરીને ખાવાની ફી એ કરીએ પરત ભાઈ પાકી ના હોય અમે તો લઈને આવો બાપા આટલા આવી ગયો આટલા આવી ગયો. હાલવા તો પડશે જ ભાઈ. હાલે તો ભાઈ એટલું નોકરી વોકરી રાખી તો મારે મારે જ કોમમાં લાગવાના હતા, કોના કોમમાં લાગે તો કો મારા એટલે ભાઈ એટલે પછી તો તો હરખું થઈ જાય આગળ તો ભગવાન કાલ આવે કઈ આગળ જોઈએ કે ભાઈ એવું હવે ચૂપ નહીં અમારે ઘેર જવા દે. બાકી બબુ ખબર વાંચી દીધું હો, પછી પાણી ભરી દે તો દસ મિનિટ મોડું થયું વધો ના આવે મારે. સાચા ભર્યું કર્યા નોકરી જાય કાકા હું તો કોમમાં છું, શું કરવાનું છે માં પડે. અત્યારે તો ભાઈ જમવા ગયો આમ છોકરા છોકરા કરતા હતા કે મારો છોકરો મોટો થાય મોટો થાય ભણ્યા કરીને મોટો કરી કે નોકરી બોકરી ધંધો લાગશે ને. છોકરાની ચિંતા ચિંતા અડધી જિંદગી જતી રહી ને અમારે નોકરી ધંધો લાગે એટલે બાપડા અમુક જોતાય નહીં. હું કરું અત્યારે મારે મજૂરી તો પૂરું થાય ખનો થાય. અત્યારે કમાવા જ્યાં થઈ ગયા એટલે મમ્મી લમણો નહીં રાખતા. હું બાપો કરે મારા બાપાનું શું કરતા છે આ શું કરતા છે ચિંતાઓ બધી બાપને મેલીને ગયા એ વાંધો નહીં ચિંતા હોય. હવે બાપની ચિંતા હોય છોકરો આમ દોડીને ઘેર ના આવે કે બાપા વલ્લા ભેગો થઈ આવું સમાચાર લઉં હું કર યુવક પત્ની જરૂરત હાલતા હોઉં ખેતરમાં કોઈ જરૂર હોય હા ના એવી તો કોઈ ચિંતાઓ જ નહીં. અમે ખર્ચા કર્યા ભણાઈ ગણ્યા મોટા કર્યા નોકરી મોકલ્યા એટલે નોકરી તો આવી ગઈ એટલે તો ઘેર લમણું જ નહીં રાખતા. બાપની પડી જ નહીં હોય ભાઈ શું કરવાનું. છોકરા એના કરતી ના હોય ખારું બધી કાચ્યા મજૂરી કરી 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 એમની તો બધી વેટ પૂરી કરી. હવે અમારું લગ્ન રાખતા નહીં. એના કરતી ભગવાન છોકરો ના આપે સારું. તારે એવું થઈ ગયું આડો કહેવાય ભાઈ એવું કરે ગયો છોકરા ચિંતા ચિંતા વળતા થઈ ગયા. હા થાક્યા ચિંતા ચિંતા ભાઈ અડધા થઈ ગયા. શું કરવાનું વિચારો
શું કરો છો તબા?
ભાઈ યાર રગા બેસ એ શું કરે ભાઈ આમ તો અમારા ઢીલો પડ્યો ભાઈ શું કરે
શું કરો જાઓ? એવું છે તમ તમારે તો બે છોકરા તો જ્યાં
છોકરો ભાઈ નોકરી ભણાય કરે મોટા કરી નોકરી મોકલ્યા એટલે હું બાપના મોકલા રાખતા નહીં.
નોકરી છે તો નહીં તો પૈસા પૈસા મોકલાવતા છે?
આ મારા હા, કશું નહીં ભાઈ, અત્યારે તો બધી ઓન ઓન કરવા માંડ્યા છે.
પૈસા મોકલાવતા છે?
શું કરે?
જાતે મજૂરી કરીને ખો.
તાણ શું કરે? આ વેરા તો મજૂરી જવું ને તો ભેગો વાયુ વળી કે હેડ્યું જાય આગળ આગળ. ના બધી છોકરા ના આવે સારું છે ભાઈ.
હમાચા બમાચા કર્યા હતા કે નહીં?
અમારે તો ઘણા મોકલ્યા પણ લમણો વાળતો નહીં. શું કરો છો?
એવું એમ?
હા, તો બાપા હું કહું આખો દાડો કે કે નવરા બે કે સમાચાર મોકલ મોકલ કરે. ભાઈ, આપણા છોકરાની ચિંતા થાય કે ના થાય?
અમે તમારી ઉંમર થઈ લે, અમે સમાચાર તો લેવી પડે કે નહીં?
તાણ તાણ આ મારા શરીર ભાઈ મને સારું રસ્તું જ નહીં. શું કરો છો?
હા, તો સમાચાર વપરાયા હતા કે જાદવભા થોડા બીમાર હો,
હોય એટલે મને અસર સારું થઈ ગયું ભાઈ, આરામ અમને હાલ.
દવા બવા લાયા કે હાલો પૈસા?
ના ભાઈ, આ ભાઈ આ પેલા જંતીભાઈ હોય તો ગયો તો વેરા મજૂરી પાળીઓ કરવા રાગા રાગ છેતાબા તમે જે થાય કરજો કે મજૂરી આ લઈ ગયા તાન તો અમે સો રૂપિયા લાવ્યું કે પચાસ રૂપિયા દવા લઈ આવ્યા ભાઈ.
હમ હમ તમારા છોકરાને મોકલાવતા પૈસા?
શું કરે ભાઈ, કશું મોકલાતા નહીં. શું કરે છે?
બે બે ભણાય ગણાય ને રૂપિયો નહીં હાલતા.
અત્યારે મજૂરી કરી ગઈ, હા ના કરે, મોંઘવારી ચીવી ભાઈ હતા એ તમને ખબર નહીં. પણ છોકરા દાદાના જ નામ આવ્યું, છોકરાથી ઓન ઓન કરવા માંડે ભાઈ. અમને આ કેટલા સમાચાર મોકલું હું તો ભાઈ, તમે બાપને થોડો તો લમણો રાખો તો બાપ શું કરે, બાપને શું વેદના ભાઈ.
છોકરા આબાર નામ નહીં લેતા.
અમે સમાચાર તો કર્યા પણ એક કોમ તો કરો ભાઈ રઘાભાઈ.
હા,
ના તો કાગળ તો લખો ભાઈ. તમારે કેટલા સમાચાર કર્યા ભાઈ, હોભળતા નહીં. મારે આમ શરીર ભાઈ લીલું પડ્યું ભાઈ. તો આજુબાજુ રહું ને કોઈ સમાચાર તો પૂછતું નહીં મારે.
છોકરા કાગળ લખવો.
તો છોકરા કાગળ લખો. હું તો ભાઈ અભણ, અમને તો શું ખબર પડે ભાઈ.
બે હું ચોપડો લેતા આવું.
તો લઈ લખાવ ભાઈ, સમાચાર મોકલે થાય.
હા, બે હું ચોપડો લેતા આવું.
હા, લેતા ભાઈ હો.
હો, મોકલીએ આપણો
હા હા, રાખો ભાઈ. સારો મોનો થોડું કામ કરો પછી કહું માં તો માં દેવામાં પડે. માં બહુ જોતા નહીં, લમણું વાર્તા નહીં. અત્યાર સુધી બાપા બાપા કરતા હતા, બાપા ભણાય ગણે મોટા કરે એટલે તો કેવી નોકરી ધંધે લાગી જાય એટલે કમાતો થઈ જાય, એટલે બાપને કેવું પડે તો જે કરી ખાપે ખાવા જાય તારે એવું થઈ ગયું. પણ અમે એવોને ચિંતા ચિંતા પૂરા થઈ ગયા, જિંદગી જ જતી રહી હતી અમારી. આમ તો ભાઈ એને કહો છોકરાને કેવી ભાવના હોય કે મારા બાપો ખાતા છે કે નહીં પીતા હોય, કેવું હશે ભાઈ, આજુબાજુ સમાચાર કરીએ, ભેગા થઈ આવીએ, એવું તો કોઈ ચિંતાઓ જ નહીં બનતી. અમે ચિંતાઓ કરી કરી મરી ગયા સાહેબ.
ચોપડો લાવ્યો. શું લખવાનું કયો? તમારા છોકરોને ચિઠ્ઠી લખે તો વળી આવે સમાચાર તો લોય તમારા.
ભાઈ કોઈ ચિંતાઓ એમાં લખો ભાઈ.
એવું લખું છું.
બાપની વેદના કેવી હોય ભાઈ, જે વીતે એવી બોલે તો ભણ્યા કર્યા મોટા કર્યા, તમને મજૂરી કરીને તમને ભણતર પૂરું થયું, નોકરી ધંધા લાગ્યા, તમે તમારા બાપાને ભૂલી ગયા ભાઈ.
આપણને શું થતું છે, શું ભાવના વેદના છે, ઓની કોઈ પરિસ્થિતિ કેવી, ખાધી પીધી ના, આવી કોઈ વાર ચિંતા જ નહીં હોય. હા ભાઈ,
યુવાનો એડ્રેસ કયો, તો કોણ રહીએ રહ્યા?
હા ભાઈ.
હમ
એટલે ભાઈ અમદાવાદ બાપુનગર ચાર રસ્તો રહે ભાઈ,
અમદાવાદ બાપુનગર ચાર રસ્તે.
ચાર રસ્તા ઉપર તાર. હું તો ભાઈ ભારીને આવ્યો, અમે તો ભાઈ જાય અમે મારે. હા, એમાં લગીરે ચિંતા નહીં હોય તમારા બાપો શું કરતા છીએ. અત્યારે મને ભણાઈ કરીને કે મોટા કર્યા મારા બાપાએ, ઇવન થોડી દયા નહીં આવતી હોય બાપા ઉપર. પણ અત્યારે શું કહેવું કે છોકરો તો કંઈ ગયું જ નહીં રહી ગઈ તાન. હા, મારે અડધી અડધી જિંદગી જતી રહી હોય ચિંતામાં ચિંતામાં.
જો તમારે બે બે છોકરાનું નામ લખો. બોલો નામ હેડો.
ભગવાન બોલો ભાઈ,
તો બોલો ને બોલો.
બોલો.
જો આ તમારી ચિઠ્ઠી બની જઈ હ, બરોબર? અંદર હું લખ્યું વાંચી સંભળાવું.
ઓ ભાઈ હજી ભાઈ.
પૂજ્ય દીકરા,
હમ
તમારા બાપની વેદના, બરોબર એવું લખ્યું.
બરોબર. ના ભાઈ, અમે બરોબર.
અને આગળ તમારી કહાની લખી, તમે બીમાર છો, ખબર લેવા આવો, એ બધું સમાચાર એ લખ્યું, બરોબર?
હા,
ત્યાં તમારો
અરે મને તો વાત તો નહીં આવડતું, પણ અમુક પેલા ભાઈ ચપ્પલવાળા ભાઈ અમારા કાકા મોકલાવું કે યાર.
હા ત્યાં કાગળ જો ને એ તમારો છોકરો સુધી ટપાલમાં આલી દેજો, એ કન પોકી જશે.
હા, ના, હા હા.
દવા બવા કરતા રહેજો, બરોબર?
પેલા ભાઈ તાર નોકરી છોકરા જ્યાં આવ્યો રંગા જતો હતો ને પેલા અમારે તો બહુ કર્યા ભાઈ, પણ વાપરતા જ નહીં.
ઓહો. પછી એ કોઈ છોકરો આવ્યો હોય તો એના અંગાત આલી દેજો, કાં તો ટપાલમાં આલજો.
હા, અને છોકરો અંગાત મોકલો જાય ને ભાઈ, એનો ભાઈ બન હોય કોક તે એમ મોકલાઈ દે સમાચાર કરી.
કશું વાંધો નહીં, હું નીકળું તાનો.
હો ભાઈ, હા ભાઈ, હા.
હો, કોઈ જરૂર પડે તો કહેજો પાછા.
ના ના હો.
એકલા છો તે વળી આ તો છોકરા નહીં, કોઈ જરૂર આગુ પાછું. હો,
ભાઈ આડો પડે તો હું થોડું ઢીલું હતું મારું.
હા લ્યો, આરામ કરો તાન, આરામ કરો.
હા હા, હા બાબા પડે આવા મારે તો શરીર ઢીલું થઈ ગયું. શું કરે તાર છોકરાની ચિંતા, ઓમ ચિંતા, મારે તો શરીર.
હવે સીતાબા
એટલે બેટા મારા છોકરા સમાચાર કરજો બેટા, પછી તું તો લખી મોકલી. હા, આગળ લખી મોકલી નહીં એ આજે બેટા એવું હોય કે બાપડી કોઈ ચિંતા હા કે નહીં ભાઈ, કે બાપ શું કરે હું નહીં, તો ઘેર લમણે વાર્તા નહીં તમે તો એવું હતું કે મને સિવા નોકરી ના પેલા એ કહી જાવ કે ઘેર હું લમણે કરતા નહીં બેટા.
હારું જોવો આજે હા, હું જઈ હા
હો, સમાચાર કર કે ભાઈ, આ તો હું તમે આપવા તો મને શું કરે.
હા, હું આપી.
હો ભાઈ, તો સમાચાર કરતા નહીં.
હા બોલો. આજ તો પચીસ વર્ષ થઈ ગયા બોલો, આપણે ભણી ગણીને કોલેજો પૂરી ચાલ થઈ જાય. આજ આપણી ગામડામાંથી શહેરમાં આવી ગયા, પણ કોઈ ખબર ના પડી. શું કેવું? વાત સાચી.
પછી ઘેર નહીં ગયા તો આપણા ઘરની હાલત ને બધું કેવું હશે નહીં?
વાત સાચી છે ભાઈ, આ પચીસ વર્ષ થઈ ગયા ઘર છોડે બોલ.
પછી કરું કરતા હશે નહીં?
વાત સાચી, આપણે તો કાકા અમે લમણો જ નહીં રાખે.
અને આટલા બધા આપણે ઘેર નહીં ગયા તો બધું ઘેર તો બધું બદલાઈ ગયું હશે નહીં?
બદલાઈ ગયું છે, વાત સાચી. આપણે આ નોકરીમાં નોકરીમાં છો સમય જ મળે.
કેટલું હશે પણ યાર, નોકરી એ ચારની ચાલુ કરીએ ને ત્યારની એક રજા નહીં પાડતા આપણે.
હમ. વાત સાચી છે.
આગળ તો બા આપણને નાનપણમાં બહુ ચિંતાઓ કરતા નહીં કે આમ કરો તેમ કરો, બહુ ચિંતાઓ કરતા છે.
બહુ ચિંતા કરતા. વાત સાચી છે, પણ કાકા આવું આપણે લમણો નહીં રાખ્યો. કાકા તો શું કરીશ સરકારે?
ના, અત્યારે તો હો ભાઈ પેલા નોકરી જ કરીએ, કોઈ ઘેર ઘેર જવું જ નહીં.
નહીં તો બતાવે છે કે જ્યાં સુધી આપણી જે સમય છે ને ત્યાં સુધી, આપણી ઉંમર ત્યાં સુધી આપણે કમાઈ લઈએ. કાકો તો એવાની ઉંમરમાં કોઈ કમાણે નહીં.
વાહ.
કાકાની આપણે શું લેવા પરવા કરવી પડે? કાકો તો એવાનું કરે ખાતા હશે ગમો.
ના બા, પણ કાકો વિચારતા હતા હશે કે આ તો કોઈ અમારે અમારે હાલતા નહીં, પણ એમાં ખબર નહીં કે અમે કોઈ કોમમાં ચેલા વ્યસ્ત થઈ ગયા, નવરાઈએ તો એમ જ નહીં.
વાત સાચી છે. આપણી ઉંમર ત્યાં સુધી આપણે કમાઈ લઈએ, કાકો તો એવાનું કરે ખાસી ગમતો.
અને આપણે કોઈ મોકવાની રાખી દીધી છે પોતાનું.
ઈવન
અત્યારે તો બે વાર સુધી તો જવાનું નોમ જ નહીં, ઘેર જવું જ નહીં.
હમ વાત સાચી.
પોતાને જે કમાણા એવું કેવું, કેમ કે ભાઈ ગામડામાં તો કેવું હોય યાર, મજૂરી એ ના મળે
હમ હા, બોલાવો.
જો તમારા કાકાએ મોકલી.
કાકા ચિઠ્ઠી મોકલી?
એવું.
ઓહો, કશે ને કાકા તો ચિઠ્ઠી મોકલી લે.
હા, તો હું જાઉં.
હા, વાંધો નહીં.
હા જો
ભાઈ, હું લખ્યું છે જો હજુ. કાકા તો ચિઠ્ઠીમાં બહુ બધું લખ્યું હો. કાકો તો એવું કહે છે કે તમે તો નોકરી લાગે તો એના મારા હમું લમણાય નહીં રાખતા. પચીસ વર્ષ થઈ ગયા કે તમે તો ઘેર હમું આયા નહીં. આજે કાકાને ભાઈ માં કાકાએ તો કેવું લખ્યું કે હું બીમાર પડ્યો હું તો કે જીમ બને એમ ઘેર વહેલા હોસ્ટેલમાં હતા તો કાકા મેલીને આવતા રહેતા કે ભાઈ કાકા, તમે તમારું કરજો, અમે હોસ્ટેલમાં આવીએ, અમે અમારું પૂરું કરશું.
ના હોય. બરોબર.
ત્યાં જ નોકરી લાગે તે કાકા અમુક લમણાય નહીં રાખ્યો આપણે તો.
તો વાંધો નહીં, કાલ આપણે ઓટો મારીએ, તમે બીજું તો કરીએ કે શેઠને વાત કરું, જો કાલ રજા મૂકું બરોબર, તમે વાત કરી દેજો શેઠને.
કશું નહીં, હું વાત તો કરું, પણ આપણે સવારમાં જઈશું ને બપોરે પાછા આવીશું એવું કરશું.
હા તો કશો વાંધો.
આપણે ટાઈમ વધારે નહીં બગાડ, આપણે કમાવા જરા કાકો તો વહેલા તો થોડા ઘણા મજા છે.
અને જો કાકો તો બરોબર મજૂરી કરે, પણ આપણે એક છીએ ને, આપણે એવું મજૂરી મજૂરી ફાવે નહીં.
હમ. વાત સાચી છે. હા, કશું વાંધો નહીં ભાઈ. પણ આ કાકો એ ને કાકાને મળવા જવું પડશે, પણ કાકો કહેશે કે લ્યો મારા છોકરાને ભણાય ગણાય પણ હું જોવાય ના આવે. કશું વાંધો નહીં, હેડો ભાઈ, કાલ ને કરશું આપણે જો કાકાને ભેગા થઈને આવતા રહીશું બપોરે.
હવે કશો વાંધો નહીં, કાલ નીકળી હેડો. હું શેઠને વજે વાત કરું, રજા લો.
હા, કશું વાંધો નહીં. કાકા,
કોણ છે ભાઈ?
કાકા કેવું ચાલે છે?
કેવું છે?
પણ બેટા આ જો મારે તો તો શરીર હમું સારું આવે કયો. અમે તમામ બનાવી મોટા કર્યા ને તમે લમણો વાળતા નહીં બેટા.
તો કાકા તમે કાગળ મળે તો તેમ કહો હવે કાકા ભેગા થતા આઈએ.
પણ તાર મારા પાસે અમે લોકો મને એવું આવડે નહીં, તમને આવડે તો તમે બહાર રહો છો બેટા.
અમારા કાકા નોકરી હું રજા જ નહીં મળતી.
વાત સાચી હે કાકા.
બેટા એવું તો કઈ નોકરીથી આપણે માવીતને ભૂલી જઈએ ગયો.
વાત સાચી પણ અમે એવું પૈસા પાડીને થોડા ગોડા થઈ ગયા.
તાણ
હમ.
આવું નાચા બેટા, મને કષ્ટ પડી હતું. તમે કેટલી મજૂરી કરી મારા છોકરા ભણી ગણીને આગળ વધ્યા. મને જેવું હતું ગયો કે ભાઈ મારા છોકરા આગળ જશે.
હા, હવે ચિંતા ના કરજો, અમે તમને અંગાત લઈ જઈએ. આપણે એક મકાન રાખ્યું ને એક રહેજો, બસ અમે તમારી સેવા કરશું.
હમ ભાઈ પણ મારા તો અમે ચો શરીરે હમું રહ્યા છે. હું છોકરા છોકરા કરી મારા શરીર
ના, હવે તમારે મજૂરી નહીં કરવી, અમે તમારા અંગાત જ લઈ
ભાઈ હું બેટા આવા આપણો ગોમામાં મજૂરી તમે કરવા ના નહીં, હું મજૂરી કરો પણ આપણે ટાઈમે ઘેર પણ રાખો મારશો.
આવશો ને તમે.
હું કહેવા માગું તમે તો આવશે બધું ભૂલી ગયા. આપણું ગોમ કેવું હતું, જેવા વ્યવહાર હો નહીં બહાર જી બેટા કોઈ આપણે બોલાવે નહીં. આપણે ગામડે હોય તો આપણું કોક આપણું હગું હોય તો બેટા આપણને બોલાવે ના ના.
પણ કાકા અમારી નોકરી એવી હોય ને કંપની કે રજા નહીં મળતી અને અમારો પગાર સારો એટલે અમે તો બધું ભૂલી જ ગયા.
મજૂરી કરવામાં હું રાજી જ છું બેટા, પણ મારો પ્રશ્ન એક જ, ઘેર આપણે સારું ઘર બાર કરીને આપણા વ્યવહાર બધા હચવાય બેટા.
ભાઈને નોકરી સારી અને મારે સારી.
હારું હારું બેટા, આવું કરે નોકરી માટે તમે મોકલ્યા તમે.
હા, વાત સાચી. આ તો અમે ઘેર આવ્યા ત્યારે ખબર જ પડી કાકા તમારે તો બહુ પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ તમારે.
મારા બેટા શરીર સારું નહીં રહેતું હમણાં, બહુ શરીર નરમ
આ તો તમે કાગળમાં લખ્યું કે મારી તબિયત ખરાબ થઈ હતી, અમે હોભળી લાઈ કાકા જોડે જવાનું.
મને હમણાં અશક્તિ કોમ મન થતું નહીં, ખાવાનું થાય તો બળી બરોબર અને કોઈ નહીં બુઝુર્ગ નહીં હોય
કાકા અમારે કેવું હતું ખબર હે કે કંપની નોકરી કરી, અમારો પગાર સારો હતો બરાબર, એટલે કહું બે ત્રણ વર્ષ સુધી ઘેર જવું નહીં અને અમે અમારા કાકાનું નામ રોશન કરીએ એવું અમારું સપનું હતું, એટલે અમે નતા આવતા.
એ બધા. પણ બેટા આપણે રોશન તો કરીએ ન, પણ પેલા કોરાભાઈના છોકરા જેટલી વાર નોકરી જોઈએ એટલી વાર ઘેર જેટલી સંભાળ લો એને મને વાતો કર. તમારે તો કે બે છોકરા તમે મજૂરી કરી મોકલ્યા, તમારો હું લમણે વાર્તા નહીં બેટા. મારી છોરી આવા અમારા પ્રમાણે જવાબ બધા કરો, હું જવાબ આપું.
મારે સાચી પણ કાકા અમારે રજા નહીં મળતી.
હા રજા બધા ચમ ના લે, આપણો આપણા ગામમાં જવો રજા કોણ ના લે કે. તો હું મારા શરીરે કોમ નહીં કરતો, મારી ઉંમર કેટલી થઈ, હું તમારા માટે છોકરા છોકરા કરી કરી મરી ગયો.
હા તો હવે કાકા ચિંતા ના કરજો, તમે તાર અમારા ઘરે હેડો.
અને તમે તાર એકણ રહેજો, ખો પીવો ને મજા કરજો. આપણે નોકરી સારી છે, તમારે કોઈ ઘરમાં બહાર નહીં નીકળવાનું.
ભાઈ, આપણે કાકાને લઈ જઈએ આપણા જોડે અને સારા દવાખાનામાં બતાવી દઈએ, બરોબર?
હા, રિપોર્ટ બિપોર્ટ બધું કરાવી દઈએ.
હા, કાકાને આપણા જોડે રાખીને હવે આજ.
હો કાકા.
તમે એવું કહેવા માગો, આ જે તમારું થઈ ગયું પણ કદી માવિતરને કસોરી ના માવિતરમાં ભૂલાય નહીં.
બેટા,
માવિતર તો આપણું ભગવાનનું રૂપ કહેવાય. તો તમને નાનપણથી મોટા ભણાય ગણાય મોટા કર્યા અને તમે એટલા આગળ વધ્યા અને છેલ્લે તમે માવિતરને ભૂલી જાઓ.
હા, તો તમે કીધું ને એટલે કાગળ લખ્યો હતો ને, એટલે અમને એવું થયું કે કાકાને વધારે મોજા કહ્યું કે અમે તમારે ખબર કાઢવા.
હમ બેટા મારે તો કોઈ એવું હોય તો સોરી સારું ના રહે એવું બેટા હોય એવું કરે છે કેમ?
હા, તો હવે તમે ચિંતા ના કરશો, અમે દવાખાને લઈ જઈએ ભાઈ બે, સારા રિપોર્ટ વિપોર્ટ ઘટાડીએ અને સારી દવા કરાવી તમે તાર આપણા ઘેર રહેજો, ખો પીવાની મજા કરજો, બરોબર?
હા
અને ગોમડે આપણા અવર જવર રાખશું હો.
હા
લેડો તો ભાઈ, હેડો પકડજો.
કાકા, હવે ભૂલ થઈ થઈ, હવે અમે નોકરી એ કરશું ને તમારી ધ્યાન રાખશું.
હા બેટા.